હવે વાત જૂનાગઢ જિલ્લાના 12 ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. આણંદપુરા ડેમ, ઉબેણ વિયર કેરાળ ઓવરફ્લો થયો છે, તો ભાખરવડ, મઘરડી, મધુવંતી ડેમ પણ ઓવરફ્લો થયો છે. બાટવાનો ખારો ડેમ ઓવરફ્લો થયો છે, એક દરવાજો ખોલવામાં આવ્યો છે, તો ઓઝત 2 ડેમના 4 દરવાજા ખોલાયા છે. ઓઝત વંથલી ડેમના 12 દરવાજા ખોલવામાં આવ્યા છે. ઓઝત શાહપુર ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે, તો સાવલી ડેમ 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. કારણ કે જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જૂનાગઢ જિલ્લાના 12 ડેમ છે તે ઓવરફ્લો થયા છે. તો ક્યાંક 9 દરવાજા, તો ક્યાંક 12 દરવાજા. ઓઝત વંથલી ડેમના 12 દરવાજા ખોલવામાં આવ્યા છે. નદી નાળા છલકાયા છે. જૂનાગઢ જિલ્લાના જળાશયો ભરપૂર થયા છે. જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે ઉપરવાસમાં તેને લઈને ઓઝત શાહપુર ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે, તો સાવલી ડેમના 9 દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ભાખરવડ, મઘરડી, મધુવંતી ડેમ પણ ઓવરફ્લો થયો છે.